જો dwarkadhish છે ને એ સંઘર્ષ કરીને અવતાર છે. તો આ બધું મને એમ લાગે છે કે આ બધું હવે આ dwarkadhish વિશે જો બોલ કોઈ બોલતું હોય તો મને લાગે છે એના છે ને લગભગ દિવસો પૂરો થવા આવ્યા લાગે છે. કારણ કે સનાતન ધર્મ ચારે યુગની અંદર સનાતન સત્ય છે. તો કોઈ પણ અત્યારે નવા નવા કોઈ ઉપડ્યા તો એના કોઈ વિરોધ નથી કરતા, હિન્દુએ વિરોધ નથી, કોઈ નથી, પણ તમે તમારી જગ્યાએ રહ્યો. કોઈ પણ ભગવાન અમે કહીએ કે હાલો swaminarayan, તો એ આપણે પ્રચાર છે swaminarayan નો, એ પણ પણ તમે બીજાને નીચે ઉતારી અને જો આવું બોલતા હો તો ખરેખર છે ને આ આ એક દાખલો દઉં કે રાવણની સોનાની લંકા થઈ, રાવણે તપ કર્યું અને રાવણને છે ને અતિશય અભિમાન આવ્યું, પછી કંસને એવી રીતનું આવ્યું, બધાને અભિમાન આવ્યા છે. તો મને લાગે છે આ સંસ્થામાં પૈસા પૈસા ફૂલ વધી ગયા લાગે છે અને કાંઈક આવી રીતે તાકાત આવે ને કે આવી કબૂતી સૂજે નહીં. ને ખરેખર swaminarayanમાં બધા એવા ન હોય જે મને સાંભળતા હો એ તમે પણ છે ને આવા જે જે આ જેને ધર્મ વિશે ખબર નથી, સનાતન વિશે ખબર નથી, આવા તમારા સમા તમારા એમાં હોય તો એને સમજાવો કે ભાઈ આ છે ને આ રહેવા દ્યો. કેમ કે આપણા સનાતન ધર્મની અંદર ચોખ્ખું લખ્યું છે કે આપણો ધર્મ વિશેષ છે એ છે, પરંતુ કદાચ ઇસ્લામને કે બીજાને કે ત્રીજાને કહેવાનો અધિકાર આપણે નથી. તો તમે તો હિન્દુ ઉપર નભો છો અને આ રીતની વાત કરો છો, તો આ બધું સંભાળી લ્યો. અને જે તમે ધર્મને માનતા હોય એને માનો, સારી રીતે માનો, કાંઈ વાંધો નહીં, પણ સનાતન ધર્મને કોઈ પણ સાર લાગે એવું અશબ્દ બોલો માં. ને એમાં પણ dwarkadhish છે ને, dwarkadhish તો તરત પરચા આપે છે, વાર નહીં લાગે. શિવ શિવ.